રાણપુર નાગનેશ રોડનું નવું નાળું માત્ર ત્રણ મહિનામાં બેસી ગયું. સિમેન્ટ અને લોખંડનો ઉપયોગ ન થતા નાળું ધરાશાયી, વાહન ચાલકોને મુશ્કેલી. બોટાદ જિલ્લામાં ભારે વરસાદના કારણે મોટી વાવડી ગામ પાસે નિલકા નદી પર આવેલું નાળું ધોવાઈ ગયું છે. આ નાળું મોટી વાવડી ગામથી બોટાદને જોડાતા રસ્તા પર આવેલું છે, જે પંદર જેટલા ગામોને જોડે છે. નાળામાં મોટું ગાબડું પડવાથી રાણપુર, મોટી વાવડી, નાની વાવડી, જાળીલા, ચંદરવા તેમજ સુંદરિયાણા અને દેવગાણા, માલણપુર, બોડિયા, હડમતાળા અને બોટાદ સહિતના ગામોના લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ સ્થળે નાળું બનાવવાને બદલે પુલ બનાવવાની જરૂર હતી. હાલનું નાળું સાંકડું છે. ચોમાસામાં નદીમાં પાણી આવતા નાળું ધોવાઈ જાય છે અને આસપાસની જમીનોને પણ નુકસાન થાય છે. વાવડી ગ્રામ પંચાયતે હાલ ગાબડામાં માટી નાખીને કામચલાઉ રસ્તો શરૂ કર્યો છે. જો કે ફરી વરસાદ આવે તો સમાન સ્થિતિ સર્જાવાની શક્યતા છે. નાળાના નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાના આક્ષેપો સરપંચો અને ગ્રામજનો કરી રહ્યા છે. લોકોએ આ સ્થળે તાત્કાલિક મોટો પુલ બનાવવાની માંગ પણ કરી છે.
મારો પરિચય, હું અહીં નાની વાવડી ગામનો સરપંચ છું, પ્રતાપસિંહ ડોડિયા મારું નામ છે. આપણે જે ઊભા છીએ નાની વાવડી મોટી વાવડી રોડ છે કે જે બોટાદ જિલ્લાનો જોડતો રસ્તો છે. હવે આ રસ્તો તૂટી ગયો, પાણી આવ્યું ત્યારથી, અને આના ડેપ્યુટી એન્જિનિયરને વાર વાર ફોન કરવા છતાં મેં કે હવે આમાં હજુ તે ગાડીઓ હોઈ જાય, જો વરસાદ હોય તો એની અંદર માણસ મરી જવામાં વાર ન લાગે. કાચ કે ચાર જણા આમાં પડી ગયા હતા હજી સુધી સુધી. અમે આપણે એવું જ કીધું કે બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, તમે તાત્કાલિક કોરી રસ્તો મેકલો. હવે આમને બે પાંચ માણસ મારવાની રાહ છે, એટલે કે લાઠીદડમાં ન મરી ગયા તો એ મરી ગયા અહીંયા મારી નાખવાના છે. એટલે તાત્કાલિક અસર લાવો. તો આમ બોલો કે ઘડી ઘડી ફોન કરો છો, કાલ કે અમારી ગાડીઓ રોકી છે રોયલ્ટી વાળા. અરે ભાઈ, સરકારની ગાડી સરકાર કેવી રીતે રોકે? આવી ખોટી વાતો કરે છે, ખોટી વાતો ન ચાલે. એટલા માટે આ ન છૂટકે વિડીયો ઉતારવો પડે, નકર વિડીયો ઉતારી ફોટા પાડી અને ડેપ્યુટી એન્જિનિયર બોટાદ જિલ્લા પંચાયતને આપ્યું છે, છતાં રિઝલ્ટ શૂન્ય છે. કાં તો કે ઘડીએ ઘડીએ ફોન લેવા કરો છો, એક વખત કીધું એટલે થઈ જાય. અરે થઈ જાય, ફોનમાં ફી પડતી હોય ભાઈ મૂકો રાજીનામા, ઘરે જાઓ ને તો બીજા તો મેં કે આ આ આ પરિસ્થિતિ આમાં ઓર્ડર મારી નાખવાનું. આવા નવા ખાડા આગળ છે, હું તમને બતાવું. હાલો, એટલે આવો આવડો એ લઈ ગયો.
આમાં નદી છે ને બાપુ, કઈ નાળા નાખ્યા છે આમાં.
આ નોંધ નહીં. હવે ઓલું જો સ્લેબ ડેમ ઓલું કર્યું એવું હવે ઉતરી જવાનું.
હા. પાણી વાડીઓ વાળાને આ પડે એને.
રોડ લઈ લેજો આપણા,
જાજો. હમ
રોડ લઈ લેવો.
જાજો.
હા, નકર તો આપણે કાંઈ.
શું આપની માગણી?
માંગણીમાં એ છે, એક પેલા ખાડો આપને બતાવ્યો, આ બીજો ખાડો. ખાડો એટલે જેને શહેરમાં અને ભૂવા છે, હજુ તો ટ્રેક્ટર ગયા જાય એવા રોડ ઉપર પાણીના ઓલા પડી ગયા છે. ચાર દિવસથી એક ધારો હું ફોન કરું છું ડેપ્યુટી એન્જિનિયર બોટાદ જિલ્લા પંચાયતને, તો કે આવી જાય આવી જાય છે. કાંઈ સાંજે મને કે ઘડીક થઈને ફોન કરો છો. અરે ફોન ન કરો તો કીધું માણા મારી નાખવા તમારા, તો માણા મારી નાખવા હોય તો કયો બે ચાર ચાર માણસો કાલે આમાં પડી જાય, માંડ બચાવે. હવે આટલી એટલે રાયડું નાખી ફોન કરવા છતાંય મેકલતા નથી. કોની નથી. છેલ્લે સાંજે મને એવું કહેવામાં આવ્યું કે અમારે કે ગાડીઓ રોકી લીધી છે રોયલ્ટી વાળાએ. અરે જિલ્લા પંચાયતની ગાડીઓ છે, જાહેર રસ્તા છે, રોડ રસ્તા રિપેર કરવામાં રોકે છે તો તો ઘણું જવાનું છે, ત્યાં રોકવાનું અહીંયા રોકે નહીં. અને ફોન લેવામાં, ફોન ઉપાડવામાં, કામ કરવામાં મુશ્કેલી. મતલબ હજી બેકાર ઇજનેરો ગુજરાતમાં ઘણા છે, તમે ધરાઈ ગયા હોય ને તો ઘરે રાજીનામા આપીને વ્યા દો એટલે બીજા કંઈક કામ કરે. આ કોઈનો સાંભળવા તૈયાર નથી. મિનિસ્ટરો રાયડું નાખે, ધારાસભ્યો નાખે, સંસદ સભ્યો રાયડું નાખે, કોઈ સાંભળવા તૈયાર નથી. હવે આ તમે વિચાર તો કરો કે ઘરે પતા પતા માણા ઉભા રહે એવા મોટા ખાડા રોડમાં અહીં હાલે એવું નથી રહ્યું. એ અમારી માંગણી છે કે તાત્કાલિક બાર કલાકની અંદર આ રિપેર થવું પડે, એટલે અમને મજબૂર ન કરે કે અહીંયા સત્યાગ્રહ ઉપર બે આવવા માટે.